પાવડિયા, તમે બહાર જોઈ ગયા હો એટલે આ અમને ખબર પડશે કે આપણું શું થાય છે.
હવે હું ભૂલથી જોવાઈ ગયો, હું કશું તને.
હાલ તો આપણે ઘેર જઈએ, પછી દેખા જાય.
હારું, અરે બે એકલા એકલા હેડે જાય એમની એમ. કોઈ ડખા તો નહીં કરી ના ના બે.
મને એવું લાગે હો.
મને એવું લાગે.
ભુવાજી આપણને કોઈ કીધું તો નહીં હજુ.
આ સોનું સોનું કૂટી જાય બે હો, આગળ આગળ હેડે જાય હે, સોનું સોનું કૂટે જાય હે, કશું કોઈ કહેતા નહીં.
મોનમાં ઢોળે જાય હ. મને તો લાગે આ ભુવાજી ને કોક લોચા કરેલા.
હા, લોચા કરીને આયા.
અરે કોઈ ખબર પડવા દેતા નહીં કશું.
સાચું સાચું કહેતા નહીં.
જો જો એમની હેડે જાય એકલા એકલા, કોઈ
કે ભુવાજી
થઈ ગયા.
કહેતા નહીં કોઈ.
પાવડિયા, આપણે તો હલવાળા સારું ભૂત ભારી ગયા, અમને દેખાય નહીં તો સારું હોય.
એવું કહીશું તને. લે હળો, દોડ દોડ.
આપણે તો એક ભૂત દેખાતું, આ તો બે ભૂત હ.
આપણે તો એક
આ તો બે ભૂત થયા. હવે આપડે
ધોળો મજા ધોળો.
બરોબર.
ભુવાજી લોચા મારીને આયા તમે લોચા માર્યા.
હવે વાડી કમ્પ્લીટ આવ્યા હતા, સાચું કહી દો.
ભુવાજી તમે હાથે હાથ કર્યો લે, મારવા લેવામાં આવશે.
અમે વાળીને આવ્યા હતા કમ્પ્લીટ, પણ આ શું થયું ઘર?
તમે કોક લોચા મારીને આ ગમે હોય.
ના ભુવાજી, તમે કોક લોચા મારીને આવ્યો કરો.
પાવડિયા હાલવા.
ઉભા રહો, પેલા બે ભાઈઓ રહી ગયા છે.
હું લોચા માર ભુવાજી, તમે અમન છેતરી ગયા હો.
ભાઈ તમે લોચા માર્યા પણ તમારી હવે આગળ જઈને વાત ચાલો.
તમે લોચા માર્યા. પેલા અમને એક ભૂત દેખાણું હતું ને, હવે બે દેખાણા.
બે દેખાણા.
પણ અમે લોચા તો કોઈ નહીં મારે, પણ
તમે કોક લોચો મારીને આયા હો.
તમે કોક લોચો મારીને આયા હોય કઈ, એટલા અમન તો એટલા તમે અમન ઇકન બેહારીને તમે ગયા હતા
અમે લોચા તો કમ્પ્લીટ કોઈ નહીં મારીને આવ્યા,
આ આ એમની પાવર આટલો બધો કપડાઈ ગયેલો લાગે હ.
એકલા એકલા વાળવા.
આ પેલા તો એક દેખાતું હતું, હવે બબે દેખાવા માંડ્યા.
હવે તો બબે દેખાવા માંડ્યા.
પાવડિયો રેમજે થઈ ગયો, રેમજે.
સાચું સાચું કહી દો, હું કરીને આયા? સાચું સાચું કહી દો,
પણ અમે કોઈ લોચો નહીં માર્યો યાર. અમે
સાચું કહી દો.
સાચું કહી દો.
સાચું કહી દો તો તમને કશું નહીં કરીએ.
સાચું કહીએ, અમે કોઈ લોચો માર્યો નહીં.
તમે બે ભુવાને કોઈ કાંડ કરીને આયા હો બે જણા,
કશું કાંડ કરીને આ કોઈ લોચો માર્યો નહીં. અમે અમે કમ્પ્લીટ વાળી આયા એમને.
તો આ ભૂત ચોય દેખાણો અમન?
તો પણ દેખાયા કેવી રીતના?
હમ
હા, પેલા તો
પાહા
દેખાય કઈ
અમન એક જ દેખાણું હતું.
આયા છે, પાહા આયા છે.
એ તો અમને શું ખબર.
તમે મીઠાઈ ખાઈ જ નહીં ગયા ને?
અમે મીઠાઈ નહીં ખાધી.
મને તો દાંતા પર જોઈને લાગે કે તમે દાંતા તો
ના, અમે મીઠા બીઠાઈ ના ખાઈએ. એવું તો
પણ અમન એક દેખાણું હતું, પેલું છોકરું તો હંગાત આવ્યું બીજું.
એ મને શું ખબર.
તમારું છોકરું નહીં ને રહ્યું?
તમે વાળવા ગયા હતા.
અમે વાળવા જઈએ તો તમે નતા આયા હંગાત?
અમે અમન તો તમે તોકન બેહારીને ગયા હતા.
તમને ખબર હોવી કોણ?
તમે તો અમન તોકન બેહારી નતા ગયા.
ભુવાજી, તમે અમે હમ
નકો આમ તો એમ કે કે ભુવાજીની આમ છાતી ખાતી હેલ, આમ કાથી હેલ. હવે પેલા તોડ્યા તા એક લેવા ઉભા તા.
હા,
હા,
એ તો સારું ભૂલી ગયા તા અમે.
હું ભૂલી જતા.
બીકમાં બીકમાં દોડી હેડ્યા.
તો કોક તો ભૂલી ગયા.
અમારો જીવ બચાવો કે ના બચાવો?
અને એ દાડે તમે પીતો નતા ગયા ને?
ના, અમે કોઈ કીધું નહીં.
તો તો તમે અમે નિકન ચમ બેહારીને જ્યાં હતા?
પીતા જ નહીં.
હંગાત ના લઈને જવાય?
હંગાત ના લઈ જવાય, તમે બીઓ આવો.
તે અત્યારે ચમ તાર બે દેખાણા?
તમે કોક લોચા મારીને આયા હો.
કોઈ લોચો નહીં મારે.
કોક લોચો મારે હો તમે બે ને.
કોક લોચો માર્યો હોય તમે.
આખી મેં પાવડીઓ આટલો બધો કપેલું ના હોય.
હવે
આ લોચન ના બાદ તોડ્યા ચમ?
હા,
તોડ્યા ચમ તમે?
તે તોડ્યા ચમ?
સાચું સાચું કહી દો.
એ હાચે હાચું કહી દે, તમે તોડ્યા ચમ?
બે ભુવા હો, બે ભુવા ચાય તોડ્યા
ભુવા કદી તોડે નહીં, ભૂત ન જોઈ.
ભુવાજી મન તમે કપડે જેલા લાગો, બોલ હાચે હાચું કહી દો.
બુવાજી, તમે તો પેલા મને મને હાથ મેક્યો તો માથા ઉપર કે ચિંતા ના કર તું.
ભુવાજી પાવડે તમે બે બે કપડે જેલા લાગો.
હા
અને આમ તો ભુવાજી કદી ભૂત જોઈને તોડે નહીં.
હા, બુવાજી મોટો દેવ હોય તો.
તમે એ દાડે પીને આયેલા હશો, બોલો.
અમે પીન નહીં આયા,
તો બે તોડે ચમ તાર?
અને અમને એક ભૂત દેખાણું હતું, એમાં બે ચોહી દેખાણા, તમે મને એ કેવું પેલા.
અમે કમ્પ્લીટ વાળી આયા હતા.
તો આયા ચોહી પાહુ આવ્યું ચોહી?
તું આયા તો હે પાહા.
ઓ આજે શું શું થયું કોઈ ખબર ના પડી.
એ દાડે તમે પીને આયેલા હશો, બોલો.
અમે નહીં પીને આયા.
વખત બેહાડો બે જણા.
લુચ્ચો જ મારો કોક તમે.
તમે કોક લોચો મારીને આયા ક્યાં હોય.
બેહો ભોય બેહો.
આપણે લોચા માર્યા હા, એની પર વેણાનું.
સ
સવે
તમે નક્કી લોચો મારીને આવ્યા હો, એના પર વધારવા છે.
આવો જાઓ.
સ
હા,
શું કરશું? વાહેથી કોઈ વળશે નહીં, હવે કશું થશે નહીં.
આમાં હવે તમે ભુવાજીને ઓળખતા હોય, સારું ભુવાજી હોય એનો કરો કોન્ટેક્ટ,
એનો કોન્ટેક્ટ કરી આપો અમને, બરોબર?
નકર વ્યાજ ચોપડું ઉતરશે.
અમને કશું લાગતું નહીં કે તમારાથી કોઈ થા.
નકર તમારું અભી હાલ વેજ વેજ ચોપડું ઉતરવાનું છે, બરોબર? એટલે અમને હારો ભુવાજી ગોતી આપો.
તમે અમે કીધું હોય કે અમે નહીં ફાવતું તો અમે બીજા ભુવાજી જોઈ
હા
તો અમે બીજા નાક બોલાવો
ના છો.
હા,
તો હવે મારા ગુરુજીને બોલાવવા પડશે તો મેળવશે.
તમારા ગુરુજીને બોલાવે છે.
તો તમે આ બેને લોચો કેવી રીતના માર્યો?
લોચો હારું અમે વાળવા જ્યાં ને પાવડીઓ હારું પાસે પાસે જોઈ ગયું કે હજુ કે ભૂત દેખાય, એમાં લોચો વાગ્યો.
તો તમે એકલા બે હતા, પાવડે નું લઈ ગયા હતા.
તો તમે બી હતા
બીક તો લાગે જ નહીં યાર થોડી.
તાવકા ભુવા બને હું એમ કહું.
ભુવાજી બનાવી જ નહીં તો ભુવાજી તમે એમને ચોક કરી આપો.
ચોક તો તમને પાડી આલું, પણ મારા મોટા ગુરુજી જોડે જવું પડશે.
તમે કે એકન જઈએ હાલો, તમે તો ચો ના
તો હેડો હવે તમે ગુરુજીના ઘેર.
વધાવો હાલો.
હમ વધાવો લો ત્યાં હેડો ભુવાજી.
હા સર,
હા હા
હું મારી માતાની રજા લઈ લઉં.
ભુવાજી દોણા ઓછા નાખો, દેખાતું નહીં હવે.
સા
હમ
હાલ
તું મારા ગુરુજી જોડે જવાનું કહેતી હોય તો વેણા.
હા પાવડે કપડે બહુ જે હાલ ચોબડું થશે.
હવે હેડો ગુરુજી જોડે આપણે જઈએ, બરોબર?
ગુરુજી કમ્પ્લીટ કરી આલશે ને,
હા, કમ્પ્લીટ કર્યા છે હવે પાટ વાળું.
નકર તમારું ગુરુજી બધાનું મોલ ત્યાં કરશે.
સારું સારું
ગુરુજીને વેજ વેજ ચોપડું ઉતરશે ને તમારે વેજ વેજ ચોપડું ઉતરવાનું. ના સરખું કરી આપી તો બરોબર.
સારું, સરખું તમારું ફાઇનલ થઈ જશે.
હા, સરખું થઈ જાવ જુઓ અમારે, બરોબર?
ના
બીજું કોઈ નહીં જોતું.
આ આ વખતે કમ્પ્લીટ થઈ જશે, કેમ કે એ મારા ગુરુજી છે.
ના તમે પીન ના તમે પીન નતા ગયા ને પાવ એમ બે, મને થોડું એવું લાગતું હતું,
નતા અમે તો પીએ એવા છીએ,
થોડોક ડોઝ મારી ગયા લાગે ફુવાજી તમે.
મને દેશી થેલી લાગતી હતી તમારા ગુજરાત.
અમે તો દારૂ પીવે. હવે આપણે ગુરુજી જોડે જઈએ.
રજા લઈ આવો.
હા, તો લઈએ પણ
ગુરુજી દેવા નહીં ને.
નહીં એવા
ભુવા એવા હોય તો ગુરુ એવા ના હોય.
ગુરુ તો મારા એવા નહીં, ગુરુ તો ખતરનાક.
ગુરુજી તમારા જેવા ના હોય.
એ અમાર ભુવાજીની ભાઈ આ બધું
દેખાય
મઢરીમાં કશું લાગતું જ નહીં, મઢરીમાં કશું લાગતું જ નહીં.
હા, મંદિર છે એનું મંદિર.
મંદિર છે, તમે ખાલી એક દાડો દર્શન કરવા આવજો.
દર્શન કરશો તો તમને ખબર પડી જાય મંદિર છે આ રહ્યું. હારું, આપણે બહુ ભૂલ કરી નાખી.
વાહ, હો હેળો.
શું કરશું ગુરુજી? અમારાથી બહુ ભૂલ થઈ ગઈ છે, શું કરશું?
બધું થાય, ચિંતા કરશો નહીં. બેહો એ આવો.
નવ
અ,
જગ્યા સેટિંગ કરી દેજો માપની છે.
બેહો ભાઈ, સાઈડમાં બેહો.
હા, આવો બીજું ભાવ.
કયો કોઈ પાવડે શાંતિ ચા પાણી સગવડ કરો.
હા, બેહો બેહો બેહો. ચા પાણી ને ચાલુ જ હોય યાર અમારે તો.
હા બુઆજી
બીજું કહો છે ભાઈ, ચો વાટી પડી
વટી તો અમારે બહુ મોટી પડી હે, પણ હવે પાટ બાટ તો લાવો યાર.
વાત પર તમારે લઈને આવવાનું હોય, હું તો એવો જોવા વાળો ભૂવો નહીં ભાઈ.
લાયા આપણે પાછળ લાયા.
અમે લાવીએ પાટ તો.
પેલો મસા બસા કર્યા ને
રૂમાલ બુમાલ નહીં રાખતા ને તમે પાછા?
હા, બધું તમારે લઈને આવવું પડે.
કશું અમે તો કોઈ રાખતા નહીં અને આગળ શંકરીએ
રૂમાલ બુમાલ નહીં રાખતા પાવડિયા તમે યાર?
ભુવાજી પાણી બોણી સગવડ તો હાલો.
અમાર ભુવાજીની વાત ના થાય, પાઠ જોતા જ નહીં, ડાયરેક્ટ જ વાત કરે.
પાણી પીવા હું તારા એમ જઉં ભાઈ, પાણીની વ્યવસ્થા નહીં અમાર તો હોય કાંઈ.
અમાર ભુવાજી ડાયરેક્ટ વાત કરે, પાઠ નહીં જોતા.
જો તાર રૂમાલ.
પાવે તમે ઘંટા આવડો ને પાવ
ગણતો તો આવડે છે નહીં.
તમે નશો બસો નહીં કરતા
ના લે,
વ્યસન નોમે નહીં ભાઈ મારે ખાવા લગી.
તમાર
મારા તો કશું નોમે સપના મેં નહીં. ધોરણ દા ભાવ તો આખું જતું રહ્યું. બીજે અવાજ ના કશું લે
પાવડિયા, પંખો તો બંધ કરાવો યાર.
ના, પંખા વગર ફોન માથા નહીં આવે.
ભુવાન તો એસી વગર નહીં ફાવતું. આ તો
પણ પાવડ્યા
અરે તમે હતા બોલ્યા રાત વખત આવ્યો, નકર આવતોય નહીં ભાવ.
તમારા જોતી લાયા.
પૈસા આલે હું નહીં મળતો કોઈ નહીં.
લ્યો તો પૈસા તમે નહીં આપવાના.
હશે પણ તમે યાર અમારા ગુરુજી હો.
તમે જયેશ બરાબર લાયા હોય.
લો ભુવાજી પાણી.
અમે તો હાલો.
આવા આવે લે, પાણી આવી જાય, તમારે ટેન્શન ના લેવા.
ચા બાનું સેટિંગ કરાવો.
ચા બા બધું બને જ છે.
બધું બધું કરાવું ભાઈ. ભુવા સેવા
ભુવાજી, આ ભુવાજી આમાં લોચો કરો. એક ભૂત હતું ને બે ભૂત થયા.
વાત સાચી, પણ હવે હું મારી મારી માતાને રજા લઉં, માતા મને દોઢ આવે પછી હું આગળ હેડું, પછી તમારું દુઃખ સોલ્વ કરું.
વોટી પડી આમાં, એટલે આવું કરો એમ ભુવાજી કયો. હમ
તો પહેલા મારા રજા લેવી પડે ભાઈ.
હા, લઈ લેવું. લ્યો ગુરુજી, તાન રજા.
આ મને બતાવો માતા આવી ને આગળ જોવા હું
સામાં હા
સર મારું હેડો તાર અરે આપણો તું એકાદું ગીત લલકાર, પછી હું આપના દર્દ સોલ્વ કરું માતા.
હા.
કરો પાવડિયા ચાલુ.
આવો મારી જય અંબે સાઉન્ડની માતા આવો. એ મેસરા પંચાસનની અંદર વાહો કરનારી મારી માતા આવો
હા
બાપુ બાપુ
ભાઈ ધોની ચેતનભાઈ
આવો આવો.
હમ
ભુવા અને સાઉન્ડ વાળા તો અત્યારે ગોમે ગોમ થઈ ગયા.
બોલો.
સાચું ખોટું
હા માં,
હાચું હાચું.
હે? પણ અમારા ક્રિસ ભુવા ધોરણ જાય એમ સાઉન્ડ વાગે એમાં ફેર હોય.
હા માં,
હે તમારે એક ભુવાને કીધું હતું ને તમે બીજી બે માતા ઠૂંચીને બે દીધી અમને અને બે ભૂત બતાવી દીધા હે.
હા માં, હા માં,
એ ભાઈ તું ભૂવો ના કહેવાય, તને દખ સોલ્વ કરવા આવ્યા હતા ને તે દખ વધારીને મેલ્યું હોય એની.
હા માં,
આમાં
હે તમારા બે બે ભૂતને હું ભગાડ નાખું આટલે.
ભૂલ થઈ ગઈ. હમ.
પણ મારી માતા કે એટલે તમારે ભાઈ એમને એટલો ચડાવો કરવો પડશે.
હા માં, તમે કહો છો.
હે કીધું આગળ રજા લઉં અને રજા આલે તો તમારું સોલ્વ કરું માતા.
શું આલીમાં?
સમાં હા પાવરિયા ગળકા છે ગીત.
કેમ?
પાવરિયા ને તને કદું ભૂલું ગયેલા મારું.
કે હતા કાચ કેરા કટકા તુએ કોઈ નૂર બનાયા, માં તારી આગેવાની માં ખૂબ હચવાયા, તારી આગેવાની માં ખૂબ હચવાયા, હતા કાચ કેરા કટકા તુએ કોઈ નૂર બનાયા.
વાહ ભાઈ, તમને બે ભૂત દેખાણા, પણ આજથી ગણીને અગિયાર દાડા થાય.
હા, ભૂત દેખાય. હા
અગિયાર દાડા જેમ તમને એકે કશું દેખાય અને કોઈ દેખાય તો આઈને મને ભુવાન કહેજો, પણ જો ના દેખાય તો સમજી લેજો હું ભેળા જઈને સાહેબની માતા બોલી લો.
આમાં.
ખમા ખમા.